શ્વાનની મદદથી નવજાત બાળકનો ઉકેલાયો ભેદ. અમદાવાદના શીલજમાં બાળક ત્યજવા મામલે ખુલાસો. પ્રેમી દ્વારા ગર્ભવતી બની હતી અપરિણીત યુવતી.
અને ડોગે બહુ જ સરસ રીતે ફરજ બજાવી અને ગણતરીની મિનિટોમાં એણે ત્યાંથી ચેઝ કરી અને એની સ્મેલ જે ત્યાં એક કપડું દુપટ્ટા જેવું પડેલું હતું, એને સ્મેલ કરીને એણે એનું ટ્રેલ ચેઝ કર્યું કે ક્યાં ક્યાં એ દુપટ્ટો લઈને એ લેડી ગઈ છે. લેડી પાસે જઈને એ ડોગે બાર્કિંગ કર્યું, એને ઇન્સિસ્ટ કર્યું કે આ એ જ દુપટ્ટો જેનો છે, આ એ જ વ્યક્તિ છે. તો આ રીતે ડોગ સ્ક્વોડની સરસ કામગીરીના કારણે ગણતરીની મિનિટોમાં આ ગુનો શોધી શકાયો છે. પણ આ જે લેડી છે એ એની માતા હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે.
આટાવાડા ત્યાં વાડ હતી, એ ઘર પડી ગયેલું છે, ત્યાં વાડ હતી, એમાં એ પડેલું હતું અને એની આજુબાજુ બધા કૂતરાનો અવાજ આવતો હતો અને બધા જ ઉઠી ગયા હતા સવારે. એટલે મોર્નિંગમાં એક બેને જોયું ત્યાં ગાડી, પછી એમણે બધાને ભેગા કર્યા, પણ કોઈ લઈ શકે એવી હાલતમાં નહોતું, કેમ કે એને બ્લીડિંગ ને બધું વધારે હતું અને તરતનું જન્મેલું હતું, એટલે એને અડી શકાય એવી બી હાલતમાં નહોતું એ. અમે તરત એને પોલીસને પહેલાં જાણ કરી, બોપલ પોલીસને 100 નંબર પર ફોન કરીને. પછી એમની જોડે વાત થઈ, એમણે કીધું અમે હોસ્પિટલ આવીએ છીએ, તમે બી. પછી અમે હોસ્પિટલ સીધા સોલા સિવિલમાં ગયા એને લઈને.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.